એટલી પરેજી રાખવાની.
હા, રે એટલી રાખીએ, પછી તો જો ભૂલચૂક થાય તો માતાજી માફ કરે. કેમ કે તો અત્યારે મેં બનાવ્યો છે ઘઉંના લોટનો શીરો.
દુકાને જાઉં પહેલા હું દવાખાને જઈ આવું.
એક દી એવો આવે કે જેથી મને કંટાળો આવે. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. દિવસની શરૂઆત તો 6 વાગ્યાની થઈ છે, પણ અત્યારે ટાઈમ થયો છે 8:10નો, પણ હજી દીવાબત્તી પૂજાય નથી થયા. અને આજે છે મારે જીવંતિકામાનો શુક્રવાર, તો આજે મારે વ્રત છે, તો મારે માતાજીની પૂજા કરવાની છે, માતાજી હાટુ પ્રસાદ બનાવવાનો છે. પણ અત્યારમાં સાહેબ નીકળી ગયા હતા દુકાને, કેમ કે અટાણમાં ઘરાક આવી ગયા હતા. 1 કલાકે દુકાનેથી આવ્યા ને એની રાહ જોવામાં મારે બધુંય કામે હજી પડ્યું છે અને મેન દીવાબત્તી અને પૂજા બેય બાકી છે. 6 વાગ્યાના ઉઠ્યા પણ કંઈ નથી થયું. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવો બધો ખાસ ઘરાક કોણ હતો કે 7 વાગ્યામાં આવી ગયો?
હગાઈનું નક્કી થયું ઓચિંતાનું તો.
તે હું રાતના 12 વાગે નક્કી થયું હશે તો અત્યારમાં આવ્યા?
હા.
જોઉજી, અત્યારે કેવો જમાનો છે, હાવ ફાસ્ટ જમાનો. રાતના નક્કી થયું ને સવારમાં બધી વસ્તુ લેવા આવ્યા.
તારા નજર સામે કેટલા વાગે ફોન આવ્યો હતો રાતે?
રાતના 11:30 11:45 ફોન આવ્યો હતો. ત્યારે તો સાહેબે કીધું કે નહીં, જે દુકાન હતા ત્યારે ફોન ન કર્યો, જે જાગે તો એ ભાગે એના જેવું છે. અત્યારે તો કોઈના હક પણ થતા નથી, થઈ જાય એટલે આ મોકો કોઈ ચૂકતા નથી, બરાબર ને? તો સારું હાલો, વાતો ન કરવી સાહેબ, તમે ફટાફટ હવે દીવાબત્તી પૂજા કરો. કાલના જો કપડાં હકેલવાના પડ્યા છે આમનો, બસ વાસી હંજવારી નીકળી છે, મારે માતાજી હાટુ પ્રસાદ બનાવવો છે. એટલી વારમાં સાહેબ દીવાબત્તી પૂજા કરી લે, પછી કરીશ હું જીવંતિકામાની પૂજા.
પૂજા.
પછી હું કરીશ જીવંતિકામાની પૂજા, કેમ કે આજે મારે શુક્રવાર છે એટલે આજે આપણે છે ને આ ચાર દીવારની વચ્ચે જ રહેવાનું છે. આજે ઓસરીમાં જવાનું નથી, કેમ કે જે ઇન્ડોરના કવર છે ને એ સાહેબે કાઢ્યા નથી, એમાં પીળો કલર છે. બાકીની તો જો પીળી વસ્તુ બધી આડાહરી કરી દીધી, ક્યાંય તમને પીળી વસ્તુ દેખાય નહીં, કેમ કે આજે પીળી વસ્તુ અડવાની ન હોય. અહીંયા રહી ગયું જો, પણ એ તમારે અડવાનું ન હોય એટલે હાલશે. તો આજે લાલ કપડાં જ અડવાના, લાલ વસ્તુ જ પહેરવાની અને લાલ વસ્તુ ખાવાની. એટલે આપણે પીળી વસ્તુ અને કેસરી વસ્તુથી દૂર રહેવાનું છે. તો આવું છે કંઈક આજ મારું વ્રત.
બને એટલી પરેજી રાખવાની.
હા, રે એટલી રાખીએ, પછી તો જો ભૂલચૂક થાય તો માતાજી માફ કરે, કેમ કે આપણે તો છોરું છીએ, એ માવતર છે, એ જાતું કરે. આપણે એટલું તો આમ ન રાખી શકીએ કે ન જડીએ, પણ બને ત્યાં લગી કોશિશ કરીએ કે ન અડાય. ને આ મારે 15મું વર્ષ છે લગભગ કા? હા, 15 વર્ષથી હું વ્રત કરું. હજી મેં માતાજીના વ્રતનું ઉજવણું કર્યું નથી, પણ જે દી એની ઈચ્છા થાય ને ત્યારે ઉજવણું થાય. તો હાલો, વાતું નથી કરવી, ટાઈમ જાય છે. સાહેબ ફટાફટ દીવાબત્તી પૂજા કરી લઈ, ત્યાં લગી હું માતાજીનો પ્રસાદ બનાવી લઉં. ખાંડમાં શીરો બનાવવાનો હોય તો ફટાફટ હાલો હું પ્રસાદ બનાવી લઉં ને એટલામાં દીવાબત્તી પૂજા થઈ જાય, પછી મળીએ. ને તમે આ વ્રત કરો છો કે નહીં એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, તો આ બાજુ મેં લોટ શેકવા રાખી દીધો છે. તો હાલો લોટ શેકી અને મસ્ત એવો ખાંડનો શીરો બનાવીને આપણે તૈયાર કરીએ, જે આપણે પ્રસાદમાં ધરવાનો છે. તો આજે આજ ખાવાનું છે મારે એકટાણામાં અને માતાજીને ભોગ આનો જ ધરવાનો છે. ચાલો ફટાફટ પહેલાં છે ને આપણે પ્રસાદ બનાવી લઈએ અને પછી કરીએ માતાજીની પૂજા.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો ને મારે દીવાબત્તી પૂજા થઈ ગયા છે. ને અંજુ, તારા પ્રસાદમાં શું હશે?
બસ પ્રસાદ તૈયાર જ થઈ ગયો છે. તો અત્યારે મેં બનાવ્યો છે ઘઉંના લોટનો શીરો, જેમાં આપણે ખાંડવાળો શીરો બનાવ્યો છે. આ ગોળનો શીરો ન બનાવવાનો હોય, તો આ શીરો ખાવામાં એવો ટેસ્ટી હોય ને કે એની વાત જ જવા દે ને એમાંય પ્રસાદ કશે એટલે થોડોક વધારે બનાવ્યો, કેમ કે ધારા નહીં ભાવે. મારે આજ ખાવાનું છે બપોરે અને સાહેબને પ્રસાદ દેવાનો છે, એટલે મેં થોડોક વધારે બનાવું, કેમ કે પ્રસાદ તો હોય એટલો ઓછો થાય. આમ આપણે બનાવીએ ને તો આવો સ્વાદિષ્ટ ન બને કા. તો હાલો હવે મારે પ્રસાદ તૈયાર છે, તો હવે આને વાટકીમાં ઠારી લઉં. આ થોડોક ઠંડો થાય ને એટલી વારમાં આમ પૂજાની તૈયારી કરી લઉં, પછી કરીએ માતાજીની વાર્તા અને પૂજા. તો મળ્યા હાલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:15 વાગ્યાનો ને મારે જવાનું છે દુકાને. જવાનો ટાઈમ થઈ ગયો છે ને અંજુને આવે છે કંટાળો.
કંટાળાની દવા હોય તો મોકલજો, કેમ કે ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. હવે ટાઈમ જ ટાઈમ છે. આજે તો એટલી રસોઈ નથી બનાવવાની, એટલે હું ટાઈમ કેમ કાઢીને એ વિચાર કરું. મારે રાતના 12 વગાડવાના છે. આજે જાગરણ છે, વ્રત છે, કામ તો ઢગલો પડ્યા છે. આજે કઈ કામ થાય એમ નથી ને કાલ નવરાય નહીં મળે કામમાંથી. નહીં, કાલે 2 દિવસનું કામ ભેગું થાય.
હા,
આજ કઈ કામ નથી, બસ આમ સોફામાં બેસવાનું છે મૂર્તિ થઈને.
હાલો દુકાને જાઉં પહેલાં હું દવાખાને જઈ આવું. અમારે અંજુને કંટાળો આવે છે ને મને અહક થાય, એની કોઈ દવા હોય તો આપો.
બેયની સાહેબ હોસ્પિટલ મૂકીને વયા જાય. હવે મારે આ નોકરી જ નથી કરવી કે દવાખાને આવવું જ નથી. કે કેશોદમાં અવાજ બધાય છે. આજ જો ચકીન ચકોરા દેકારા કરે છે, આજે આવ્યા લાગે. જો સંભળાય, જોજો બાર.
હા.
આજ તો મારે એ બહાર નીકળાય એમ નથી. આજ મેં કીધું ને સવાર તમને, આ ચાર દિવાલની વચ્ચે મારે રહેવાનું છે. આજ હું ડબ્બામાં પુરાઈ ગઈ, કઈ બકરી ડબ્બે પુરાણી, આજ પુરાણી. કાંઈ વાંધો નહીં, બીજું હું હોય એક દિવસ છે ને કામ કઈ નહીં.
હાલો.
એ માતાજીના ભજન કરશું, એનું નામ લેશું, ટાઈમ મળશે તો થોડી ટીવી જોવું. અમે ઘણા દિવસે ટાઈમ મળ્યો છે તો ટીવી જોઈને ટાઈમ કાઢશું, બરાબર ને?
હમ.
સારું હાલો તો સાહેબ દુકાને જાય છે અને મળીએ આપણે થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તમારી પાસે અહકની કંટાળાની દવા હોય તો જરૂરથી મને છે ને આમાં કમેન્ટમાં લખીને મોકલજો, તો અમે તપાસ કરશું, મેડિકલમાં મળી જાય તો. મોંઘી સસ્તીનું નથી જોવાનું, પણ દવા હોવી જોઈએ.
હા,
કેમ કે હાલતા અમને અહક થાય, હાલતા કંટાળો આવે સાહેબ ને મને નહીં, મને તો બહુ ઝડપ જ આવે.
તને અત્યારે તો તને કંટાળો આવે ને.
પણ આજે તો કઈ એવો શુક્રવાર છે એટલે આજ વર્ષમાં એક દી એવો આવે કે જેથી મને કંટાળો આવે. આજ તો જો બધું કાનમાંથી ડોકમાંથી કાઢ નાખ્યું, કેવું હાવ અલગ અલગ લાગે ને.
હાલો તો જય શ્રી કૃષ્ણ અંજુ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળ્યા થોડીક વાર રહીને. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:15 વાગ્યાનો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. ધારાબેન સ્કૂલેથી આવી ગયા. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ,
અને આવીને સીધા કાર્ટૂન જોવામાં મગ્ન થઈ ગયા છે. અને સાહેબ લઈ આવ્યા છે તેલનો ડબ્બો. ધારાન તેડીને આવ્યા ત્યારે એક ડબ્બો લઈ આવ્યા હતા ને આ બીજો ડબ્બો આવ્યો, એટલે ફાઇનલી તેલના બે ડબ્બા આવી ગયા છે. મુહૂર્ત આવી ગયું આજ કા સાહેબ?
હા,
શું ભાવ છે?
1650.
સનફ્લાવર. તો જો બે ડબ્બા આવી ગયા છે તેલના. હવે એની અત્યારે જ ત્યાં રાખી દઉં, હું પછી જગ્યા કરી દઈશ અને રાખી દઈ. તો આ બે ડબ્બા આવી ગયા તેલના. હવે દિવાળી લગીનું હક, હવે દિવાળી પછી લેવાનું રહે કા.
હા.
હવે આમે તહેવાર આવે ને એટલે થોડોક તેલમાં પછી ચણાના લોટમાં બધી વસ્તુમાં ભાવ વધઘટ થાય, એટલે જાજો તો કંઈ ન થાય કા સાહેબ?
નહીં નહીં, કાંઈ ન થાય.
10-20 રૂપિયાનો ફેર થાય, પણ ઓલું લેવા જવું એના કરતાં એક હારે બે ડબ્બા લઈ લઈએ તો કંઈ ઉપાધિ જ નહીં. પેલા આપણે આખા વર્ષના તેલના ડબ્બા લઈ લેતા નહીં,
એ જરીક લીક હોય તો કેટલું ભરાય.
એ સાચવવા બહુ અઘરા થાય, એટલે પછી હવે બે બે ડબ્બા લઈએ. ઘઉં ને મસાલા ને એવું બધું આખા વર્ષનું આવી જાય. તો સારું હાલો સાહેબ, કઈ આવો? રસોઈ તૈયાર થઈ ગઈ છે.
સાહેબ આવશે આગળ.
ક્યારે આગળી એટલે?
એક ખવાય
પાક્કું જોઈએ હવે તમે એક હવાઈ આવો કે નહીં.
પાકું.
તો સારું હાલો, મારે તો રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો હવે મારે ધારા ભેગું બેસીને કાર્ટૂન જ જોવાના છે, કેમ કે આજે આપણે કંઈ કામ છે નહીં. તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને. અને તમે કયું તેલ ખાવ છો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમે સનફ્લાવરનું તેલ ખાઈએ. પેલા કપાસિયા ખાતા કા સાહેબ? સિંગ તેલ તો આપણે ઘરની માંડવીનું આપણે ઘાણામાં કઢાવીને પછી ખાઈએ ને તો જ સારું, નહીંતર બજારનું લઈને ખાવું તો બહુ વિશ્વાસપાત્ર હોય નહીં એટલે. પણ આ સનફ્લાવરનું તેલ સારું છે. ઘણી વખત મને કમેન્ટ આવે કે બેન તમે તેલ કયું વાપરો છો, તો આજ મને યાદ આવી ગયું, અમે સનફ્લાવરનું તેલ ખાઈએ છીએ. પાણી જેવું જોઈએ, એમાં ફેટ ચરબી બહુ ઓછા હોય એના માટે થઈને. તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે બટેટાનું શાક, રોટલી, પ્રસાદનો શીરો, લીલું મરચું અને ઠંડુ ઠંડુ દહીં. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ.
સાહેબને છાશ ખાવાનું મન નથી અને દહીં ખાવું છે એટલે છાશ નથી, મારે તો પીવી જ નથી. અને મારે બપોરામાં ખાવાનું છે શીરો, રોટલી અને ચા. તો આ છે મારું બપોરાની થાળીનું મેનુ. તો હાલો બપોરા કરી લઈએ. ધારાબેને જમી લીધું છે, તો મળીએ થોડીક વાર રહીને. કન્ટિન્યુ આજના વિડીયોમાં જોડાયેલા રહેજો. હું
આવો શીરો પાછો બનાવીશ ને તો નહીં બને.
એવો મસ્ત બન્યો સાહેબે બીજી વાર શીરો લીધો, એવો સાહેબને ભાઈઓ, નહીંતર એક વાર તો માન ખવાય કા સાહેબ?
માન માન ખૂટે મીઠી વસ્તુ.
પણ કેમ છે બાકી સ્વાદ જ આખો અલગ છે. પ્રસાદી પ્રસાદ જ કહેવાય. એટલે સત્યનારાયણનો આપણે ન ખાઈએ શીરો એના જેવો નહીં. સારું હાલો, તો સાહેબને તો શીરો બહુ ભાવ્યો, ભલે ખાય. ને કોને કોને શીરો ભાવે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મળ્યા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો. અમારા કાનુભાઈ આવ્યા છે રમવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાના, કેમ કરાય જય શ્રી કૃષ્ણ? અને ધારા દીદી અમારા હુતા છે, રહી રહીને 4:30 વાગે ધારા હુઈ ગઈ અને કાનો આવ્યો છે રમવા. તો હવે થોડીક વાર કાનો ડાગલા જોહે તો હમણાં ધારા દીદી ઉઠશે કા, પછી કાનો ને ધારા બે રમશે. તો હાલો, મારે હજી રોંઢાના કામ પડ્યા છે. બસ માથું મોઢું કરી અને તૈયાર થઈ છું, કેમ કે આજે ટાઈમ જાતો નથી. આજે જ નીંદર આવે છે. કંઈ વ્રત રહ્યા હોય ને જાગરણ હોય ને ત્યારે જ નીંદર આવે, આમથી મને ક્યારેય નીંદર ન આવે. તો બસ હમણાં માથું મોઢું કરીને ફ્રેશ થઈશું. તો વાસણ ચડાવવાના છે, ફરિયાદ આજ વરાહે નહીં, કેમ કે ફળિયામાં જવાય એમ છે નહીં, તો એ પડ્યા રહે. અને જો એ કાનો છે ને ધારા ઉઠાડે. હાલે દીદી, હાલ હું ટીવી ચાલુ કરી દઉં મારા દીકરાના. એછી આછી સારું, હાલો તો મળ્યા થોડીક વાર રહીને. દીદી ઉઠ, ધારા ઉઠ કે 6 વાગી ગયા કે. હાલો એમ કે રમવું, ઉઠ. હે, નથી ઉઠતી? ઉઠાય, ઉથાલ ઉથાલ. ધારા, ધારા, કાનો બોલાવે, રમવું છે, ઉઠ. ઉથાલ ઉથાલ, છાંજ પડી ગઈ કે ઉઠ. ઉથાલ ઉથાલ, જો આખું ખોલી, ઉથાલ. બેહી જા ન્યા, બેહી જા, ઉથાલ. ઉઠી. ધારું, એ ધારું, ધારું, આમ જો, આ કાનો રમવા આવ્યો તાર ભેગો. ધારા, આમ જો, આમ જો, કાનો ઉઠાડે તને કયું નો. હાલો ઉઠો, હવે લેસન કરવું કે તો કાના. હાલો હાલો હાલો, ઉઠો ઉઠો છોકરા, ઉઠો.
<laughs> એ તારા ઉઠ હવે એમ કે વાલી વાલી કરી દે એટલે ઉઠી જાય. જો આગળ એ જો ઉઠી ગઈ ને, જો ઉઠી ગઈ, જો ઉઠી ગઈ. જો તને વેફર આપે, જો જો તું ઉઠી ગઈ ને એટલે તને વેફર આપે. પેલા મોઢું ધોઈ આવો, પછી તું ને ધારા બેય ખાજો. જાઓ, આવે હોય મોઢું ધોઈ આવે. હે ધારાબેન માથું મોઢું કરીને તૈયાર થઈ ગયા અને સીધું જ છે ને ફળિયા વારવાનું કામ ઉપાડ્યું છે. કેમ કે રોંઢાના બાકીના કામ થઈ ગયા હતા, પણ છે ને આ ફળિયા વારવાના બાકી હતા, એટલે ધારાએ કીધું કે હું વાળી દઉં. કા બેન? આડી સાવેણી રખાય, આડી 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 રખાય એટલે બધો કચરો આવી જાય. હા, પછી ત્યાં ભેગું કરી દે હો એક જગ્યાએ, એ હવાર હું ભરી લઈ. બસ અહીંથી લઈ લે, ભીનામાં ન વારતી. બસ આડી રખાય, આડી હાવેણી કેમ રખાય? હા, ભલે ને બે હાથ લેવા પડે, કામ ચોખ્ખું કરાય દીકરા. જો અહીંથી ને બધું ભેગું કરીને ખૂણામાં ભેગું કરી દે, ધીમે ધીમે વાળીને બધું લેવાય. એટલે આને તો ધારા દીદીના ચંપલ પહેર્યા એ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને 8:30 વાગે દુકાનેથી આવ્યો ને અહીંયા બચ્ચા વાલટી હાલે છે.
બચ્ચા પાર્ટી દવા દાબી હાલે છે. જાઓ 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 જાઓ. કાનાને ધારા વગર ન ચાલતું, ધારાને કાના વગર ન ચાલતું. આમ જવું હોય તો, આમ જવું હોય તો. આ ખાતું પચાવે હો. બેય ખાઈ લીધું છે, એ પચાવવું તો ખરી ને. કાકાને સારું હાલો તો સાહેબને જમવા આપી દઉં. ધારાએ અને રિયાન્શે તો બેય જમી લીધું છે. બસ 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 બસ. તો હાલો આજ વાત પર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનું કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ,
પડી જાઓ, પડી જાઓ, પડી જાઓ.
જય ભોલેનાથ.